મોરબી જિલ્લામાં નાયબ મામલતદાર રેવન્યુ તલાટી અને ક્લાર્કની પડતર માંગણીઓ નહીં સંતોષાતા એકસો સત્યાસી અધિકારીઓની માસ સીએલ મોરબી જિલ્લામાં નાયબ મામલતદાર રેવન્યુ તલાટી અને ક્લાર્કની પડતર માંગણીઓ નહીં સંતોષતા એકસો સત્યાસી અધિકારીઓની માસ સીએલ રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા પડતર માંગણીઓ સરકારે ધ્યાને લીધેલી નથી જેથી કરીને માસ સીએલનો આદેશ કર્યો હતો જેથી આજે મોરબી જિલ્લામાં અધિકારીઓ દ્વારા માસ સીએલ મૂકવામાં આવ્યું છે જેથી કલેક્ટર કચેરી પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરીમાં અધિકારીઓ કામ ઉપર ન હોવાથી ગામડેથી આવેલા અરજદારોને હેરાન થવું પડ્યું હતું જોકે માસ સીલ મૂકીને હડતાળને સમર્થન આપીને જેમાં જોડાયેલા અધિકારીઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બારના નાયબ મામલતદારોની પ્રવર્તા યાદી તૈયાર કરવી કર્મચારીઓને સ્વાવિનંતીથી જિલ્લા ફેરબદલીની માગણીઓને મંજૂર કરવી બે હજાર પંદરના ક્લાર્કને નાયબ મામલતદારનું પ્રમોશન આપવું રેવન્યુ તલાટીઓની પૂર્વસેવા તાલીમની પરીક્ષાનું પરિણામ જાહેર કરાવ્યું એલ આર કહ્યું પરીક્ષાનું આયોજન કરવું ફીડબેકના આધારે જિલ્લા ટ્રાન્સફર કરેલા તમામ કર્મચારીઓની બદલી હુકમ રદ કરવા અને અધિકાર તેમજ કર્મચારીને સાંભળીને નવા હુકમો કરતાની માંગ કરેલ હતી અને આજે મોરબી નાયબ સમર્થન આપવામાં આવ્યું છે અહેવાલ બાય પ્રતિનિધિ સોલંકી જે ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમારે ઉત્તરોત્તર કાળી પટ્ટી ધારણ કરવી અને માસિયલ નો આવેદન આપી તથા આગળ શ્રી અને વિભાગમાં જાણ કરેલ હતી તેના અનુસંધાને આજ રોજ ત્રીસ ચાર બે હજાર પચીસ ના રોજ અમે મોરબી જિલ્લા મહેસૂલી કર્મચારીના મંડળ આખું માસ ઉપર અમે ઉતરી છે ઉતરેલ છે અને અમારી વિવિધ માંગણી એ હતી એ તબક્કાવાર અમે આવેદનમાં તથા વિભાગમાં પહોંચાડેલ છે કઈ કઈ માગણીઓ છે અમારી મુખ્યત્વે માંગણીઓમાં પહેલું તો બે હજાર બાર ની સીધી ભરતીના નાયબ મામલેદારની સિન્યોરિટી છે એ ઘણા વર્ષોથી પાત્રતા ધરાવે છે છતાં બની નથી તો એ સિન્યોરિટી બનાવી પછી જે ઓર્ડર હમણાં થયા નાયબ અમલદરના અને ક્લાર્કના એવી જ રીતના રેવન્યુ તલાટીના ક્લાર્કના નાયબ અમલદરના ઓર્ડર કરવા પછી છે પ્રમોશન પાત્ર કર્મચારી બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આવે છે તો તેમને પ્રમોશન આપવું પછી રેવન્યુ તલાટી મિત્રો છે જે હમણાં ફ્રી સર્વિસ ઘણા ટાઈમથી લેવાની છે છતાંય એમનું રિઝલ્ટ નથી આવ્યું એના કારણે એમની એલઆરક્યુ લેટ થઈ છે તો અમારી એવી માગણી છે કે રેવન્યુ તલાટીશ્રીનું ફ્રી સર્વિસનું રિઝલ્ટ જલ્દી આપવું તેમની એલઆરક્યુની પરીક્ષા ગોઠવા અને મુખ્યત્વે માગણીમાં હું જો કહું તો ફીડબેકના આધારે હમણાં સરકારશ્રીએ છેલ્લા હુકમમાં ફીડબેકના આધારે ફક્ત અને ફક્ત કર્મચારીને સાંભળ્યા વગર જે હુકમો કરેલ છે તો અમારી એવી માગણી સરકારશ્રીને વિનંતી છે અને કે એ ફીડબેકના આધારે નહીં કર્મચારીને પોતાનો પક્ષ રાખવા દે અને પછી એવી બદલી કરે

માસ ઉપર છે જેના લીધે નાયબ મામલતદાર કારકુન અને મહેસૂલી તલાટી જેવા કર્મચારીઓ આજે કચેરીમાં હાજર નથી તો એની માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આરએસસી સાહેબની માર્ગદર્શન અન્વયેની સૂચના મુજબ વૈકલ્પિક વ્યવસ્થાઓ કમ્પ્યુટર ઓપરેટરો અને અન્ય કર્મચારીઓ વડે કરેલી છે તો હાલમાં બધી જ જે સેવાકીય કામગીરી છે હાલમાં ચાલુ છે અલગ અલગ બધી કચેરીઓમાં અને અરજદારશ્રીઓને વહીવટીતંત્ર વતી વિનંતી છે કે આપ આપની સેવાનો લાભ મેળવી શકો છો અને કોઈ જગ્યાએ આપને કોઈ અવરોધ હોય અથવા કોઈ મુશ્કેલી મળતી હોય તો આપ હાજર અધિકારીશ્રીઓનો કોન્ટેક્ટ પણ કરી શકો છો